નમસ્તે મિત્રો, આજે હું તમારી સાથે કોબી, મરચાં અને ગાજરના સંભારાની રેસીપી શેર કરીશ. આ સંભારો એટલો સ્વાદિષ્ટ હોય છે કે તમારે શાક પણ ખાવાની જરૂર રહેતી નથી. શાક વગર પણ તમે આને રોટલી, ભાખરી કે પછી રોટલા સાથે ખાઈ શકો છો. દાળ ભાત સાથે ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. હવે આપણે અહીંયા કોબી, બે મરચાં અને બે ગાજર લીધા છે. હવે આ બધી વસ્તુઓને આપણે સમારી લેવાની છે. તો પહેલાં સરસ મજાની ધોઈ અને પછી જ બધી વસ્તુ સુધારવાની છે. કઢાઈમાં મેં 1થી 2 ચમચી જેટલું તેલ લીધું છે. હવે આપણે તેલને ગરમ થવા માટે રાખી દઈશું. તો અહીંયા ગાજર, મરચાં અને કોબીને મેં આ રીતે સુધારી લીધા છે. તો હવે આ બધી વસ્તુ સુધારી અને તૈયાર રાખી દીધી છે. હવે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો તેમાં 1 ચમચી આપણે રાઈ નાખીશું. રાઈ સરસ મજાની ફૂટી જાય પછી આપણે તેમાં અડધી ચમચી જીરું નાખવાનું છે. હવે પહેલાં આપણે મરચાં નાખીશું. મરચાં સરસ મજાના તળાઈ જાય તેલમાં પછી જ આપણે ગાજર અને કોબી નાખીશું. તો મરચાં અહીંયા સરસ તળાઈ ગયા છે, કારણ કે પાછળથી નાખવાથી મરચાં છે તે સરસ ફ્રાય થતા નથી અને તેનો ટેસ્ટ પણ સંભારામાં આવતો નથી. માટે આપણે પહેલાં તેલમાં મરચાં નાખીશું અને પછી આ બધી વસ્તુઓ નાખી દઈશું. અડધી ચમચી હળદર નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આ બધી વસ્તુઓને હવે આપણે મિક્સ કરી દેવાની છે અને તેલમાં જ આ સંભારાને ચોળવવાનો છે. જ્યાં સુધી બધી વસ્તુ સોફ્ટ ન થાય ત્યાં સુધી આપણે ચલાવતા રહીશું. ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી રાખીશું, જેથી સંભારો બળે નહીં. સંભારાને ચડતા 4થી 5 મિનિટનો સમય લાગે છે. આ રીતે સંભારાને ફેરવતા જવાનું અને તે ધીમે ધીમે સોફ્ટ થતો જશે. તો અહીંયા આપણો સંભારો બની અને તૈયાર થઈ ગયો છે. આ સંભારાને તમે દાળ ભાત સાથે ખાઈ શકો છો, ભાખરી સાથે, રોટલી સાથે કે પછી રોટલા સાથે પણ ખાઈ શકાય છે. જો કંઈ ઘરમાં શાક ન હોય તો તમે આ રીતે ખૂબ જ ઝડપથી ઓછા સમયમાં આ સંભારો બનાવી અને ખાઈ શકો છો. તો મિત્રો, તમને જો મારી આ સંભારાની રેસીપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.